નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડાની ભાગીરથી શાળામાં વિદ્યાર્થીઓને કાયદાકીય માર્ગદર્શન અપાયું. 30 વર્ષથી ઉપરના લોકોનું બીપી, ડાયાબિટીસ સહિતના રોગોનું નિઃશુલ્ક સ્ક્રીનિંગ. ગઢડા તાલુકાની ટાટમ સ્થિત ભાગીરથી ઉત્તર બુનિયાદી શાળામાં વિદ્યાર્થીઓ માટે એક માહિતીસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી આઈ આઈ મંસૂરી અને ગઢડા પીઆઈના માર્ગદર્શન હેઠળ ગઢડા મહિલા સહાયતા કેન્દ્ર દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ અને નર્સિંગ કોલેજની વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. કાઉન્સેલર નીતાબેન ભેડાએ મહિલા સહાયતા કેન્દ્રની કામગીરી, 181 હેલ્પલાઇન, સંકટ સખી એપ અને સખી વન સ્ટોપ સેન્ટર વિશે માહિતી આપી હતી. ગઢડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પંડ્યાએ સાયબર ક્રાઇમ, ટ્રાફિક નિયમો અને રોડ સેફ્ટી અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે કટોકટી માટેના હેલ્પલાઇન નંબર 100, 112, 1930 અને 1998 વિશે પણ સમજ આપી હતી. જેન્ડર સ્પેશિયાલિસ્ટ મનસુખભાઈ બામણિયાએ વિવિધ સરકારી યોજનાઓ જેવી કે વ્હાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા યોજના અને સુકન્યા યોજના વિશે માહિતી આપી હતી. મહિલા કલ્યાણ કેન્દ્રના પારુલબેન કંસારાએ મહિલા સ્વાવલંબન યોજનાની વિગતો સમજાવી હતી. બોટાદ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા બિનચેપી રોગોની તપાસ માટે વિશેષ મેગા ડ્રાઈવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ડ્રાઈવ 20 ફેબ્રુઆરીથી 31 માર્ચ 2025 સુધી ચાલશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તુરખા ખાતે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તુરખા કેન્દ્ર હેઠળ આવતા પાંચ આયુષ્યમાન આરોગ્ય મંદિરો તુરખા, રંગપર, ઢાકણિયા, નાગલપર અને ભામણમાં આ સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ડ્રાઈવમાં 30 વર્ષથી વધુ ઉંમરના લોકોની તપાસ કરવામાં આવી રહી છે. તેમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કેન્સર અને સ્ટ્રોકનું નિઃશુલ્ક સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. આ આરોગ્ય કર્મચારીઓ દ્વારા લોકોને આ બીમારીઓથી બચવા માટે પોષણ અને યોગા જેવા ઉપાયોની માહિતી પણ આપવામાં આવી છે. આરોગ્ય કેન્દ્ર ખાતે રંગોળી બનાવીને લોકોને આકર્ષવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગ્રામજનો પણ આ ડ્રાઈવમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.